તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય ભીંડાની ખેતી અને ભીંડાની ખેતીની અંદર જે પણ મારા ખેડૂત મિત્રો છે, જે લોકો ભીંડાની ખેતી કરે છે અને ખરેખર જો ભીંડાની ખેતીની અંદર જે તમને પ્રોબ્લેમ આવતા હોય છે, હાઇટ ના વધવી, ભીંડા સુકાઈ જાય છે, જીવાતનો પ્રોબ્લેમ આવે છે, ફંગલ્સનો પ્રોબ્લેમ આવે છે, ફલીકરણ નથી થતું, ઉત્પાદન નથી વધતું, જે પણ મારા ખેડૂત મિત્ર છે તો ખાસ આજે વિડીયો ઉપર વાત કરવાનો છું ને એવા ખેડૂત પાસે હું આવી ગયો છું જેમને આપણે એક વિશ્વાસે યુટ્યુબના માધ્યમથી દવા મંગાવી હતી અને આજે માત્ર ને માત્ર 6 જ ગુઠાની અંદર, 6 જ ગુઠામાં ખાલી ભીંડા કરેલા છે અને આ ભીંડાનું જે અત્યારે તમને હું બતાવવાનો છું જે બહુ જબરજસ્ત અને અદ્ભુત રિઝલ્ટ મળેલું છે. તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે, બરાબર? તો નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. મારું નામ હેમંતભાઈ હક્કાભાઈ ડેરવાળિયા, ગામ ખેટલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
આખું બરાબર છે, થોડું મોટેથી બોલજો, બરાબર? જેમનું નામ છે હેમંતભાઈ, બરાબર છે. આપણો તાલુકો છે સાયલા છે અને જે જિલ્લો છે સુરનગર. આપણે ભીંડા કર્યા છે માત્ર 6 ગુંઠા, 6 ગુંઠાની અંદર જ આપણે ભીંડા કર્યા છે.
હા, 6 ગુઠા જેવું.
હેમંતભાઈ, આપણે જ્યારે પ્રોબ્લેમની વાત કરીએ તો ભીંડામાં જ્યારે તમે મને ફોન કર્યો હતો, શું પ્રોબ્લેમ હતો એના વિશે થોડી વાત કરો.
આમાં હાઇટ નથી વધતી અને ઉતારો નહોતો એટલો આવતો.
ઉતારો નહોતો આવતો, પછી બીજો પ્રોબ્લેમ?
હા, બસ બીજું તો ફંગી થોડીક હતી.
ફંગલ્સ, બરાબર
હા, અને થોડીક જીવાતનું પ્રમાણ હતું.
બરાબર છે. માત્ર એટલું કહી શકાય કે કોઈ પણ વ્યક્તિ ખેતી કરતું હોય, બરાબર, એટલે મેન વસ્તુ શું છે, જીવાત બહુ મોટો ભાગ ભજવે, ફંગલ્સ અને ભીંડામાં તો ખાસ, બરાબર છે.
હા હા.
જીવાત અને ફંગલ્સનો ખાસ ઇફેક્ટ આવતો હતો. બીજું કે એમને હાઇટ જોઈએ પિકઅપમાં આવતી નહોતી, બરાબર છે. તો આ બધા જાતના પ્રશ્નો હતા. આ તમે સંપર્ક કઈ રીતના કર્યો?
યુટ્યુબના માધ્યમથી.
યુટ્યુબના માધ્યમથી.
હા
યુટ્યુબના માધ્યમથી સંપર્ક કરેલો. મેં એમને કીધું તમે આ રીતના ટ્રીટમેન્ટ જો કરવામાં આવે તો તમને રિઝલ્ટ મળે, તો તમારે મને કહેવાનું, અવશ્ય ત્યાં આવીશ, બરાબર ને?
હા.
તો આજે હું રૂબરૂ આવ્યો છું. આજે તમે ભીંડા છે, બરાબર, તો તમે સ્પ્રે કેટલી વાર કર્યા આમાં?
સ્પ્રે તો અત્યારે થયું ત્યાં એન્ડ થઈ ગયા છે. 7 થી 8 10ની આસપાસ વહી ગયા છે.
હા હા, પણ આપણે પહેલાં શરૂઆતમાં તમને બે સ્પ્રે કર્યા પહેલાં અને પછી તમે જમીનમાં આપ્યું, બરાબર ને?
શરૂઆતથી. હા હા, જમીનમાં આપ્યું.
અત્યારે ટોટલ 8 થી 10 વાર એટલે કન્ટિન્યુ ચાલુ જ છે. પણ પહેલાં શરૂઆતમાં એમને કીધું તમે 2 વાર સ્પ્રે કરો અને એકવાર જમીનમાં દો, તમને એનું રિઝલ્ટ ખબર પડી જશે.
ચાલુ જ છે. હા. હા.
સાચી વાત ને? અને આ ટોટલ ભીંડાનો સમય કેટલો થયો અંદાજે?
બીજા મહિનામાં લગભગ આનું સોપાણ થયું છે.
બીજા મહિનામાં.
હા.
બીજો મહિનો સાહેબ સોપણ થયું હતું, બરાબર?
હમ
બીજા મહિનાનું વાવેતર, બરાબર? બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને આ છઠ્ઠો, બરાબર? છઠ્ઠો પૂરો થયો અને આજે સાતમો મહિનો.
હમ
એટલે સાહેબ વિચાર કરો તમે, 6 મહિનાના ભીંડા છે. પહેલાં તો એની ખુમાસ જોઈશું. અહીં નજીક લાવો ફોન.
આ ભીંડાના પાન જુઓ તમે, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. આ પાન જુઓ તમે, છે એની શીંગો જુઓ, એક એક લાગટ, બરાબર. અહીં જે ફૂલ ચાલુ છે, એક એક, આ બે, આ ત્રણ, ચાર, અને આ તમે બતાડો અંદર 5, 6, 7, 8, 9 ને 10 જેવી આટલામાં ખાલી શીંગો ભરાયેલી છે. કેટલી? 10 જેટલી. અને એવું નહીં, અહીંયા બતાડો, અહીં નજીક બતાડો છે. ઓકે, આ તમે બતાડો. અને બીજી વસ્તુ, એની હાઇટ તમે છે ને જોવા જાવ ને, જો આ હાઇટ અત્યારે મુદ્દે જોવા જઈએ, હું ને હેમંતભાઈ ઊભા છે. આજે ભીંડો એટલો મસ્ત, અને આમ આમ થોડોક ફેરવજો, એની વાડીની ઝલક જુઓ ખાલી. હજુ ફૂલ ચાલુ છે, ઠેક હાઇટમાંય ફૂલ છે. અને મુદ્દાની વાત એ છે કે હજુય સિંગ ચાલુ છે, બરાબર? હજુય સિંગ ચાલુ છે, મતલબ છઠ્ઠો મહિનો થયો, બરાબર? છઠ્ઠો મહિનો એટલે હવે આમ જોવા જઈએ તો સાતમો મહિનો ચાલુ થાય, સાચી વાત ને?
હા, હાથમાં ચાલુ થાય. હા,
તો આજે એક વસ્તુ છે, તમે લોકો ભીંડા કરો છો, પણ આની અંદર જોવા જઈએ તમારા જમીનમાં કયું ખાતર, કોઈ બીજા ખાતર વાપર્યા છે પહેલા તો એ કયો?
નહીં, સાણિયું નથી ભર્યું પહેલેથી.
કોઈ છાણ્યું બાણ્યું ભર્યું છે? આમાં છાણ્યું નથી ભર્યું.
નહીં, પહેલેથી જ તમારી જ ટ્રીટમેન્ટ ઉપર અમે હાલ્યા છીએ પહેલાથી.
પહેલેથી મારી ટ્રીટમેન્ટ, પહેલેથી જ સાહેબ મારી ટ્રીટમેન્ટ ઉપર આવેલા છે, જે કીધું છે એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરતા ગયા છે. અને આજે ભીંડાની જે છટા છે ને સાહેબ, બરાબર? આજે આ ભીંડો છે, અહીં નજીક આવો સાહેબ, આ જુઓ તો આ ભીંડો જુઓ ખાલી તમે, એકદમ કચ્છડ ઘૂમ જેવો છે, બરાબર? આમાં કોઈ જાતનો રોગ બોગ કાંઈ જાતનો છે ભાઈ હેમંતભાઈ?
કાંઈ નથી, હા, રોગ નામ નથી ક્યાંય.
રોગ નામ નથી. હવે ઉત્પાદનની વાત કરશું ને તો તમે વિચારમાં પડશો, બરાબર? ઉત્પાદનની વાત કરવામાં આવે તો આપણે જોવા જઈએ તો અત્યારે ખાલી 6 ગુંઠામાં દર ત્રીજે દિવસે કેટલી વીણી થાય છે આપણી?
હા,
કેટલા જબલા?
7 થી 8 જબલા ભરવી છે. 8 તો પાક્કા ભરાઈ જ જાય છે.
8 જબલા પાકા.
હા, 8, 10 11 કિલો, 10 11 કિલો.
એક જબલું કેટલા કિલોનું? 10 થી 11 કિલોનું જબલું થાય. હું તો કહું 10 કિલો એટલે આપણે થાય કેટલા રૂપિયા, મતલબ 80 કિલોનું ઉત્પાદન આવે દર ત્રીજે દિવસે ખાલી 6 ગુંઠામાં.
હા, એવું.
અત્યારે ભાવ કેવો હાલે?
ત્યારે ભાવ સારો છે, 1100 1200 રૂપિયા જેવું મણનો બજાર છે આ.
કેટલો? મણનું બજાર 1100 થી 1200. મિત્રો, 1100 થી 1200 રૂપિયા મણનું બજાર અત્યારે ચાલુ છે. અત્યારે આ ચોમાસું ચાલુ થઈ ગયું છે, બરાબર? અને 1200 રૂપિયાના ભાવમાં દરરોજના દર ત્રીજે દી 4 મણ એટલે તમે 12 ચોક 4800, મતલબ 4000 થી 4500નો દર ત્રીજે દિવસે વીણી ચાલુ છે ખાલી 6 ગુંઠામાં, બરાબર?
હા, બસ.
આ બહુ મોટી મહત્વની વસ્તુ છે. પણ એ વાત મોટી એ છે કે એમણે શું કર્યું કે એમણે જે કીધું ને એ પ્રમાણે એમને કરતા ગયા છે, એટલે આજે કન્ટિન્યુ ચાલુ છે, બરાબર? બાકી ઘણા લોકોને 100 મહિના ભીંડાની તો વાત જ જવા દેવાની, હે પૂરો થઈ જાય ને.
હા, ત્યાં ખૂટી રહે, ત્યાં પૂરો થઈ જાય ભીંડો.
એમાં બાજુમાં ભીંડો છે, એ અત્યારે પૂરો થવા ઉપર છે, બરાબર છે?
હા, એ પૂરો થવાનો.
તો મુદ્દાની વાત એ છે કે આપણે જે એક્શન લેવાની વસ્તુની વાત છે એમાં કઈ ટ્રીટમેન્ટ કરી એ હું તમને પ્રોપર સમજાવવાનો છું. બતાવો જરાક આપણે શું આપ્યું છે, તો એના ઉપર હું થોડી ચર્ચા કરીશ તમને.
આ છે સોઇલ પાવર, આ છે ભૂમિ પરિવર્તન અને આ છે રૂટ પરિવર્તન. જમીનની અંદર કોઈ પણ વસ્તુમાં એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે જે પણ ખેડૂત જમીનમાં જે પણ તમારા મગજમાં ચાલતું હોય કે મલ્ટીઝિંક, વિટામિન, સલ્ફેટ, ડીએપી, યુરિયા, 12-32 ગમે હાલતું હોય, ગમે તમે અંદર આપતા હોય, તો આપણી આ વસ્તુ શું છે કે ભૂમિ પરિવર્તન, એટલે કે દરેક વસ્તુના ખાતરની અંદર nitrogen, phosphorus, magnesium sulphate, sulphur, iron, copper, zinc, ફોસ્ફરસથી લઈને દરેક વિટામિન, એન્ઝાઇમ તરીકે બધી જ વસ્તુ આ ખાતરમાં આવી જાય છે. અને દર તમે જે પણ પાણી આપતા હોય કે ડ્રીપમાં આપતા હોય, તમે 250 ગ્રામ તમારે આપી દેવાનું વીઘાની અંદર. જેવું ઉત્પાદન વધે છે તો 500 ગ્રામ છેલ્લે છેલ્લું આપી શકો છો. આનું કારણ શું? જે દર ત્રીજે દિવસે તમે રોટેશન એમનું ચાલુ છે, એ રોટેશન એની પ્રમાણે તમને મળ્યા કરે છે, બરાબર. બીજું છે, આ છે આપણું સોઇલ પાવર. જમીનની અંદર જેટલા પણ ન્યુટ્રિશન રહેલા છે, બરાબર છે, જે આ તમે કીધું કે આપ્યા, તો આપણે ઘણા જગ્યાએ આપીએ છીએ અહેમદભાઈ, પણ એ ઉપર આવતા નથી, અંદર ઘણા જગ્યાએ પડી રહે છે, બરાબર. તો જે અગાઉના ખાતર તમે આપેલા હોય એ બધું આ સોઇલ પાવર ચડાવવાનું કામ કરે છે. તમે દર પાણીએ તમે 250 ml ખાલી આપી શકો છો, બરાબર. આ છે સોઇલ પાવરનું કામ. આ છે રૂટ પરિવર્તન. ઘણા લોકોને એટલી ખબર છે, ઘણા લોકોને એવા પ્રોબ્લેમ આવે છે કે ભાઈ મારે ભીંડા સુકાઈ જાય છે, ઉપરથી ધારો સુકાઈ જાય છે, ભીંડા આખા જતા જ રહેશે, તો એ આનાથી નથી જતા. એનું કારણ એક જ છે, જ્યાં ભીંડા ઊભા છે એનું કારણ છે આ રૂટ પરિવર્તન, જેની અંદર તેમાં નીમાટોડ આવી જાય, સિકાટોકા આવી જાય કે ગમે એવી કાળી ફૂગ આવી જાય, બ્લેક ફૂગ આવી જાય, બધી જ વસ્તુનું કંટ્રોલ આપણું આ રૂટ પરિવર્તન કરી દે છે. તો આ ત્રણેય વસ્તુ આપવાથી જમીનમાં બીજું કંઈ અલગ વસ્તુ, કોઈ જાતની વસ્તુ આપવાની જરૂર નથી થતી, બરાબર. તો આ મેન વસ્તુ જમીનની વાત થઈ ગઈ. હવે આપણે વાત કરવાના છે કે સ્પ્રેમાં શું કન્ટિન્યુ આપવાનું છે, બરાબર. સ્પ્રેની અંદર તમારે જ્યારે ભીંડો નાનો હોય, ખાસ સમજી લેજો, ભીંડો નાનો હોય તો શું કરવાનું સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દઉં છું. આ છે આપણું ક્રોપ પરિવર્તન, આ છે આપણું પેસ્ટોર્ગો અને આ છે ફંગી વોરિયર. 10 ml fungi warrior લેવાનું, 10 ml પેસ્ટોર્ગો લેવાનું અને 20 ml crop પરિવર્તન લેવાનું. ત્રણ વસ્તુને ભેગું કરીને છંટકાવ કરો એટલે કોઈ પણ જાતની ફૂગ હોય, દાવની મીડિયું હોય, સુકારો હોય, અગોતરો સુકારો, પાછોતરો સુકારો, થીપ્સ, કતીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, ઉડતી બેસતી કોઈ પણ પ્રકારની જીવાત હોય, બધું જ આ વસ્તુમાં આવી ગયું. અલગ અલગ કોઈ ખર્ચા કરવાની જરૂર નથી પડતી. આ જ કામ છે ક્રોપ પરિવર્તન, જેનું કામ છે વિકાસ, ગ્રોથ, જેનું કહેવાય પીજીઆર પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, બરાબર. હુમિક સીવિડ એમિનો ફુલિકથી દરેક પ્રકારના વિટામિન છે, મોનોપોલી જે કહી શકાય અમારી ભાષામાં. અને તમે શરૂઆતમાં આ સ્ટેપ આપો છો, દર અઠવાડિયે સ્પ્રે કરો છો, એટલે કોઈ જાતનો ઇસ્યુ દેખવા મળતો નથી. બીજું કે જ્યારે મોટો થાય બીજું સ્ટેપ, તો પછી આપણે કરવાનું શું, જેમ જેમ હાઇટ વધે 20 ml crop લઈ લો, 20 ml પેસ્ટોર્ગોન, 20 ml fungi warrior, બરાબર. આ બીજી તબક્કો જે ચાલુ થાય છે, જ્યારે એની અવસ્થા ફૂલની આવે છે, જ્યાં ફૂલ દેખાઈ રહ્યું છે એની અવસ્થા આવે તો આપણી આ બ્લૂમ ફર્સ્ટને તમારે એડ કરવાની છે. આનું કારણ એ છે કે આનું કારણ શું કે ભાઈ તમારા ફૂલ છે એને ખરતા અટકાવે છે. અત્યારે કોઈ ખરે છે ખરું ફૂલ આપણું?
એ કઈ નહીં, એ કઈ ફૂલ જ નથી કરતું.
હે, એ કંઈ નથી ખરતું, હે
આ જાદુ એનું કામ છે. આનું જાદુ જ એવું છે કે આ છાંટા કેડે ફૂલ તમારું કોઈ દી ખરે જ નહીં એમ.
એવું ને?
સાહેબ, હું અત્યારે વાડીમાં ઊભો છું, ફૂલ ખરતું નથી.
મને તો આ
આજે આટલો વરસાદ આવવા છતાંય, વરસાદ કેવો જબરજસ્ત પડે છે ને, બહુ પડ્યો વરસાદ, બરાબર, તોય આજે આ ફૂલ ઊભું છે અને ફૂલનું ખલીકરણ એટલું જબરજસ્ત.
બહુ પડ્યો. હા, એની વાત.
એનું કારણ છે અમારી બ્લૂમ ફાસ્ટ. એટલે તમે પાછું એવું સમજતા કે હું બ્લૂમ એકલી મંગાવીને છાંટી લઉં તોય ભૂલી દઉં. હા, આ એનું કોમ્બિનેશન હાલ છે, એટલે તમારે ધ્યાન રાખવાનું છે. બ્લૂમ અને જોડે આ મિક્સ કરવાનું છે. એ સમયમાં તમારે હાઇટ વધે એટલે ક્રોપ સાઈડમાં મૂકી દેવાની. એક વખત તમારે આ ત્રણને ભેગું કરીને મારવાનું, પછી એક વખત તમારે આને ભેગું કરીને મારવાનું, એક વખત તમારે આ ત્રણને ભેગું કરીને મારવાનું, એટલે તમને સમજણ પડે. ન ખબર પડે તો આપણો નંબર આપેલો છે, તમારે અવશ્ય ફોન કરી લેવો, બધી માહિતી પૂરેપૂરી મળશે, બરાબર. આનું કામ શું? ફૂલને ખરવાનું અટકાવી દે. બીજું કે ક્વોન્ટિટી વધારે છે, ક્વોલિટી વધારે છે, વજન વધારે છે, સિંગનું વજન વધી જાય છે અને ફૂલની સંખ્યામાં વધારો કરે છે. આ છે આપણું બ્લૂમ ફાસ્ટનું કામ. 15 લીટરમાં જો વરસાદ પડતો તો 20થી 25 ml, વરસાદ ના પડતો તો માત્ર 15 ml. આ તમારે આપવાનું છે 15 લીટરના પંપમાં, સમજી ગયા? ફંગી વોરિયર તમારે 15 લીટરમાં 20 ml, પેસ્ટોર ગોબી 15 લીટરના 20 ml અને આપણું છે આ પણ એ 20 ml. Height બિલકુલ નથી વધતી, સમય થઈ ગયો છે તો તમારે આનો 30થી 35 mlનો છંટકાવ ક્રોપ પરિવર્તનનો લઈ લેવાનો, બરાબર. ખ્યાલ આવી ગયો છે ટોટલ કે ઉપર સ્પ્રે કઈ રીતના કરો અને એમાં ખાસ ટ્રીટમેન્ટ, પહેલો સ્પ્રે કરવાનો, પછી જ જમીનમાં આપવાનું અને 6 દિવસ પછી તરત સ્પ્રે કરવો. જે મારા પહેલી વખત ખેડૂત મિત્રો દવા મંગાવતા હોય એના ખાસ મારી સિસ્ટમને ધ્યાન રાખવાની છે, 2 વાર સ્પ્રેની અને 1 વખત જમીનની. જો ચોમાસું ચાલે છે તો 3 વખત સ્પ્રે અને 1 વખત જમીનનું પ્રમાણ કરીને જ મંગાવજો. એનું કારણ છે પ્રોપર વેમાં સિસ્ટમથી કામ કરશો તો તમને થશે. હેમંતભાઈ, બરાબર?
હા,
સાચી વાત કે ખોટી વાત?
ના, સાચી વાત છે.
તમારે શું કહેવું છે ખેડૂતને છેલ્લી ભાષામાં?
ના ના, આ દવા વાપર્યા જેવી છે. હું 2 વર્ષથી છેલ્લે વાપરું છું.
કેટલા વર્ષથી?
2 વર્ષથી વાપરું છું.
2 વર્ષથી, બરાબર.
હા
સમય આજે મને મળ્યો છે તો રૂબરૂ આવ્યો છું.
હા
સાહેબ કે આવું જ પડશે, નહીં ચાલે, એટલે રૂબરૂ આવ્યો. ઘણી વાર ઇન્ક્વાયરી કરી પણ મારે કામ એટલું હોય છે તો કાંઈ વાંધો નહીં કે આપણા ખેડૂતને જે આપણા કાઠિયાવાડમાં હોય, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પશ્ચિમ ગુજરાત, જે પણ લોકો આપણી ભીંડાની ખેતી કરે છે, બરાબર ને, તો એ લોકો માટે ખાસ કે જો 6 ગુઠાની અંદર દર આટલા સમય આપણો આટલી આવક આવતી હોય, બરાબર, અને ઓછા ખર્ચે સફળ ખેતી, બરાબર ને, ઓછા ખર્ચે વસ્તુ જબરજસ્ત છે, બરાબર.
હા, ઓછા ખર્ચે.
તો તમે પણ આ વસ્તુને યુઝ કરો અને જો તમને પૂરેપૂરી માહિતી જોઈતી હોય તો અંદર નંબરનો સંપર્ક આપ્યો છે. હજુ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. Thank you so much.